टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ઈરાન સળગી રહ્યું છે. આ આગ આખા વિશ્વને દજાડી શકે છે. આગામી સંજોગોમાં સ્થિતિ વણસી શકે છે. ઈરાનનું અર્થતંત્ર પડી ભાંગ્યું છે. એની કરન્સી રિયાલના લીરે લીરા ઉડ્યા છે. આમ જોવા જઈએ તો ઈરાનનો આમ તો આંતરિક મામલો છે, જોકે હવે આ મામલો આંતરરાષ્ટ્રીય બની ગયો છે, કેમ કે અમેરિકા ઈરાન પર ત્રાટકવાની બિલકુલ તૈયારીમાં છે, તો બીજી તરફ ચીન પણ ચૂપચાપ ઈરાનને મદદ કરી રહ્યો છે. બે બાબતને લઈને બધા જ લોકો માનવા લાગ્યા છે કે ખરેખર અમેરિકા ઈરાન પર ત્રાટકશે. સૌથી પહેલું કારણ એ છે કે ઈરાને પોતાની એરસ્પેસ બંધ કરી દીધી છે. સામાન્ય દિવસોમાં જે આકાશ મુસાફરો માટે ખુલ્લું હોય ત્યાં અચાનક સન્નાટો છવાઈ ગયો છે. કોઈપણ દેશ પોતાની એરસ્પેસ ત્યારે જ બંધ કરે છે જ્યારે યુદ્ધના નગારા વાગતા હોય. હેતુ સ્પષ્ટ છે, જો યુદ્ધ થાય તો કોમર્શિયલ વિમાનો પર કોઈ જોખમ ન આવે, મિસાઇલોના આ જંગમાં નિર્દોષ લોકો ભોગ ન બને. ઈરાને પોતાનું આકાશ બંધ કર્યું અને અહીં ભારતની એરલાઇન્સના શ્વાસ અદ્ધર થઈ ગયા. ગુરુવારે અમેરિકા જવાની તૈયારી કરી રહેલા મુસાફરોને ખબર પડી કે તેમની ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે. એર ઇન્ડિયાએ ગુરુવારે અમેરિકા જતી ઓછામાં ઓછી ત્રણ ફ્લાઇટ્સ કેન્સલ કરી દીધી છે. એર ઇન્ડિયાએ ચેતવણી આપી છે કે યુરોપ જતી ફ્લાઇટ્સમાં પણ મોડું થશે. જ્યાં નવો રસ્તો શોધવો શક્ય નથી ત્યાં ફ્લાઇટ રદ કરવા સિવાય કોઈ વિકલ્પ પણ બચ્યો નથી. મુશ્કેલી માત્ર ઈરાનની નથી, પાકિસ્તાનનું આકાશ પણ ભારતીય વિમાનો માટે પહેલાંથી જ બંધ છે. હવે વિમાનો જાય તો ક્યાં જાય? એક રસ્તો ઈરાકનો પણ છે. ત્યાંથી જવાનો અર્થ છે લાંબો સમય અને વધારે ઈંધણ. મુસાફરી કલાકો સુધી લંબાઈ જાય. આ માત્ર એર ઇન્ડિયાની વાત નથી, દરેક એરલાઇન્સ અત્યારે આ જ સંકટથી પસાર થઈ રહી છે. યુદ્ધ હજી શરૂ થયું નથી, પણ એની કિંમત સામાન્ય મુસાફરોએ ચૂકવવી પડી રહી છે. ઈરાને એરસ્પેસ બંધ કરી હતી ત્યારે એક અસામાન્ય વાત જોવા મળી. આ દેશનું સમગ્ર આકાશ ખાલી હતું, પરંતુ બે સિવિલિયન ફ્લાઇટ્સ જ અહીં જોવા મળી. ફ્લાઇટ ટ્રેકિંગ ડેટા મુજબ આ બંને ફ્લાઇટ્સ મહાન એરની હતી. આ એરલાઇન્સનો પણ એક ઇતિહાસ છે. અમેરિકા કહે છે કે આ એરલાઇન માત્ર ને માત્ર ઈરાનના સુરક્ષા દળો માટે જ કામ કરે છે. ઈરાને અનેક આતંકવાદી સંગઠનો ઊભા કર્યા છે. આ આતંકવાદી સંગઠનો મધ્ય પૂર્વમાં અનેક જગ્યાએ એક્ટિવ છે. હવે તેમના સુધી હથિયારો અને રૂપિયા પહોંચાડવા માટે જ આ ફ્લાઇટનો ઉપયોગ થતો હોવાનું અમેરિકા કહી રહ્યું છે.
હવે નવાઈની વાત એ છે કે ઈરાને એની એરસ્પેસ બંધ કરી હતી ત્યારે મહાન એરના બે વિમાનો ચીન ગયા, ત્યાંથી ઈરાનમાં પાછા પણ આવ્યા. હવે સવાલ એ છે કે આ બંને વિમાનોમાં શું હતું? શક્ય છે કે ચીને આ વિમાનો મારફત જ ઈરાનમાં હથિયારો પહોંચાડ્યા હોય. અમેરિકન હુમલા માટેનો પહેલો અણસાર ખાલી આકાશ હતો, પણ બીજો અણસાર એનાથી પણ વધુ ભયાનક છે. જ્યારે દુનિયાના દેશો પોતાના નાગરિકોને કહેવા લાગે કે ભાગો, ત્યાંથી નીકળી જાઓ, એવા સમયે સમજી લેવાનું કે વાત હવે વણસી ગઈ છે. તહેરાનમાં ભારતની એમ્બેસીએ એક એડવાઇઝરી જારી કરી. આ માત્ર સલાહ નથી, એ ગંભીર ચેતવણી પણ છે. ભારતીય નાગરિકોને સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ભોગે ઈરાન છોડી દો. સાથે જ એમ પણ કહ્યું છે કે આ દેશમાં જવાનું ટાળજો. માત્ર ભારતની વાત નથી, પણ America, Qatar, Saudi Arabia, Italy, Germany, Britain અને સ્પેન સહિત અનેક દેશોએ આવી ચેતવણી આપી છે. રશિયાએ ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર બાવીસના દિવસે યુક્રેન પર આક્રમણ કર્યું હતું. એના પહેલાં પણ આવી જ સ્થિતિ જોવા મળી હતી. એ સમયે પણ અનેક દેશોએ પોતાના નાગરિકોને આ જ પ્રકારની સલાહ આપી હતી. એટલું નહીં, યુક્રેનમાંથી પોતાના દૂતાવાસોના સ્ટાફને પણ બોલાવી લેવામાં આવ્યો હતો. હવે ઈરાનમાં એવા સંજોગો ઊભા થઈ રહ્યા છે. એક બાજુ આ દેશ પર અમેરિકા સાથેના યુદ્ધની લટકતી તલવાર છે, તો બીજી બાજુ ઘરની અંદર જ આક્રોશની આગ છે. ઈરાનમાં મોંઘવારી આકાશને આંબી ગઈ છે. સામાન્ય માણસનું જીવવું મુશ્કેલ બની ગયું છે અને આ જ મજબૂરી આજે લોકોને રસ્તા પર ખેંચી લાવે છે. આશ્ચર્યની વાત એ છે કે વિદેશી હુમલાના ડર વચ્ચે પણ ઈરાનની જનતા પીછેહટ કરવા તૈયાર નથી. લોકો મરવા તૈયાર છે, પણ ઝૂકવા તૈયાર નથી. અને બીજી તરફ આ જનતાની સુરક્ષા જેમના હાથમાં છે એ જ સુરક્ષા દળો અત્યંત ક્રૂરતાથી આ આંદોલનને કચડી રહ્યા છે. આ કોઈ મામૂલી ઘર્ષણ નથી, આ એક નરસંહાર છે. આંકડા હચમચાવી નાખે તેવા છે. અત્યાર સુધીમાં અંદાજે ચોવીસો લોકો આ હિંસામાં પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. હોસ્પિટલો ઉભરાઈ રહી છે. કોઈને છાતીમાં ગોળી વાગી છે તો કોઈનું શરીર લાઠીઓના પ્રહારથી ચિરાઈ ગયું છે. એક તરફ દુનિયાની નજર ઈરાનની સરહદો પર છે કે અમેરિકા ક્યારે ત્રાટકશે, ત્યારે બીજી તરફ ઈરાન પોતાની જનતા પર ત્રાટકી રહ્યું છે. જ્યારે સત્તા અને વિરોધ વચ્ચેની લડાઈ ગળા સુધી આવી જાય ત્યારે ફાંસીના ફંદાઓ તૈયાર કરવામાં આવે છે. ઈરાને પણ વિરોધ પ્રદર્શન કરનારાઓના ગળે ગાળીઓ બાંધવાની તૈયારી કરી લીધી છે. અમેરિકાએ એની સામે લાલ આંખ બતાવી. આવા સંજોગોમાં ઈરાન કંઈક અંશે હવે ઠંડુ પડ્યું હોય એમ દેખાય. આ ગંભીર માહોલ વચ્ચે વ્હાઇટ હાઉસથી ડોનાલ્ડ ટ્રમ્પની એક જાહેરાત આવી, જેણે બધાને ચોંકાવી પણ દીધા. ટ્રમ્પે દાવો કર્યો કે તેમને સામે પક્ષેથી અત્યંત મહત્વના સૂત્રો પાસેથી ખાતરી મળી છે કે ઈરાન હવે પ્રદર્શનકારીઓ પર આકરી રીતે તૂટી પડવાનું બંધ કરશે.
જે સેંકડો લોકોને ફાંસીના માચે ચડાવવાની તૈયારી હતી તેમને હવે ફાંસી આપવામાં નહીં આવે. ટ્રમ્પનું આ નિવેદન એવા સમયે સામે આવ્યું છે જ્યારે દુનિયા માની રહી હતી કે ઈરાન હવે કોઈનું સાંભળશે નહીં. હવે રસપ્રદ વાત એ છે કે જે ઈરાન અત્યાર સુધી ઝૂકવા તૈયાર નહોતું એના વિદેશ મંત્રી અબ્બાસ અરગચી પણ હવે નરમ પડ્યા હોય એવું સ્પષ્ટ લાગે. તેમણે સ્પષ્ટતા કરી છે કે સરકાર વિરુદ્ધ દેખાવો કરનારાઓ પ્રત્યે બદલાની ભાવના રાખીને તેમને ફાંસી આપવાનો ઈરાનનો કોઈ જ પ્લાન નથી. ઉપર છેલ્લી રીતે જોતા એવું લાગે છે કે તણાવ થોડો ઓછો જરૂર થયો છે, નિવેદનો નરમ પડ્યા છે, ફાંસીના ફંદાઓ રોકવાની વાતો થઈ રહી છે. પણ સવાલ એ છે કે શું આ શાંતિ ટકાઉ છે? વાત જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની હોય ને ત્યારે તમે કોઈ પણ ગણિત પર ભરોસો ન કરી શકો. એ સમજવું મુશ્કેલ છે કે તેમના ભેજામાં શું ચાલી રહ્યું છે અને તેઓ ક્યારે કયો નિર્ણય લેવાના છે. યુદ્ધની આશંકાઓને બળ આપે તેવો વધુ એક સંકેત મળ્યો છે. આ વખતે આ સંકેત કતારથી મળ્યો છે. કતારમાં અમેરિકાનો વિશાળ એરબેઝ છે, જ્યાં લગભગ દસ હજાર જેટલા સૈનિકો તહેનાત છે. ચોંકાવનારી વાત એ પણ છે કે બુધવારે સાંજ સુધીમાં અનેક સૈનિકોને ત્યાંથી નીકળી જવાના આદેશ આપવામાં આવ્યા છે. સવાલ એ થાય કે આટલી મોટી સંખ્યામાં સૈનિકોને હટાવવા પાછળનું કારણ શું હોઈ શકે? તર્ક બહુ સ્પષ્ટ છે. જો અમેરિકા ઈરાન પર હુમલો કરે તો ઈરાન હાથ જોડીને તો બેસી રહેવાનું નથી, તે વળતો પ્રહાર પણ કરશે. અને ઈરાન માટે સૌથી નજીકનું નિશાન છે કતાર, અને કતારમાં આવેલો અમેરિકી બેઝ. ગયા વર્ષની ઘટનાઓને તમે જોઈ લો, જ્યારે અમેરિકાએ ઈરાન પર હુમલો કર્યો ત્યારે ઈરાને બદલાની ભાવનાથી કતારમાં જ અમેરિકાના ઠેકાણા ઉપર મિસાઇલો છોડીને પોતાનો સંતોષ માન્યો હતો. અમેરિકા લાંબા જંગના જોખમમાં પડવા માંગતું નથી. એનો ઈરાદો બહુ સ્પષ્ટ છે, એક ટૂંકું, સચોટ અને અત્યંત ઘાતક ઓપરેશન પાર પાડવું. ગયા વર્ષે જ્યારે ઈરાનના પરમાણુ ઠેકાણા ઉપર હુમલો થયો ત્યારે અમેરિકાએ એક ચોક્કસ જગ્યાને ટાર્ગેટ કરી હતી. આ વખતે સ્થિતિ થોડી અલગ છે. આ વખતે ગયા વર્ષની જેમ બી ટુ બોમ્બરનો ઉપયોગ કદાચ નહીં થાય, પરંતુ તેની સામે હથિયારો વધુ આધુનિક અને ઘાતક હોઈ શકે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ વખતે ટાર્ગેટ કોઈ એકાદ બે સાઇટ્સ નથી. આ વખતે નિશાન પર માત્ર પરમાણુ મથકો જ નથી, પરંતુ ઈરાનના સર્વોચ્ચ નેતા અયતોલ્લાહ અલી ખામેનેઈ પોતે પણ હોવાનું મનાય છે. અમેરિકા એક સાથે અનેક મહત્ત્વના ઠેકાણા ઉપર ત્રાટકીને ઈરાનની શક્તિને મૂળમાંથી જ હચમચાવી દેવાની પેરવીમાં છે. આ એક એવી વ્યૂહરચના છે જેમાં એક જ ઝાટકે દુશ્મનને ઘૂંટણીએ લાવી દેવાનો પ્લાન છે. સવાલ એ છે કે શું આ પ્રકારના હુમલા પછી જંગ ખરેખર અટકી જશે કે પછી આખા મધ્ય પૂર્વમાં એક અણધારા વિનાશને આમંત્રણ આપશે? યુદ્ધ માત્ર ગોળા બારૂદથી નથી લડાતું, તે માહિતી અને સંપર્કથી પણ લડાય છે. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પાસે એક એવો વિકલ્પ છે જે હથિયારો કરતાં પણ વધુ અસરકારક સાબિત થઈ શકે છે, અને આ વિકલ્પ છે સ્ટારલિંક ઇન્ટરનેટ.
ઈરાનમાં અત્યારે સત્તાએ ઇન્ટરનેટ પર તાળા મારી દીધા છે, કારણ કે તેઓ જાણે છે કે જો જનતા એકબીજા સાથે જોડાઈ જશે તો આ આંદોલન રોકવું અશક્ય બની જશે. કોઈપણ દેશમાં વિરોધ પ્રદર્શનને જીવંત રાખવા માટે ઇન્ટરનેટ એક ઓક્સિજન જેવું કામ કરે છે. તેના દ્વારા જ વિરોધના સ્થળો નક્કી થાય છે અને રણનીતિઓ ઘડાય છે. ટ્રમ્પ હવે ઈરાનમાં આ જ ડિજિટલ હથિયારને તેજ કરવાના પ્રયત્નો વધારી શકે છે. જો સેટેલાઇટ દ્વારા ઈરાનની જનતાને ઇન્ટરનેટ મળી જાય તો સરકાર માટે લોકોને નિયંત્રિત કરવા મુશ્કેલ બની જશે. હાલત એટલી ગંભીર છે કે ઈરાનના સુરક્ષા દળો અને પોલીસ અત્યારે લોકોના ઘરોમાં જઈને તપાસ કરી રહ્યા છે કે ક્યાંય કોઈએ સ્ટારલિંકનું ડિવાઇસ તો નથી છુપાવ્યું ને. આ સ્થિતિ જરા વિચિત્ર છે. એક તરફ ઈરાનને પરમાણુ મિસાઇલોનો ભય છે અને બીજી તરફ સરકાર એક નાના ઇન્ટરનેટ ડિવાઇસથી ફફડી રહી છે. આ બતાવે છે કે આજના યુગમાં માહિતીનો પ્રવાહ રોકવો એ સત્તા ટકાવી રાખવા માટે કેટલું જરૂરી બની ગયું છે. ઇન્ટરનેટ સર્વિસ સિવાય ટ્રમ્પની પાસે આર્થિક પ્રતિબંધોનો વિકલ્પ પણ બચ્યો છે. જોકે એનાથી ઈરાનના શાસકોને કોઈ ફરક પડવાનો નથી, એટલે એ ઓપ્શન અસરકારક તો રહેવાનું નથી. હવે એક વિકલ્પ હુમલાનો જ બચે છે. અમેરિકા ટોમહોક ક્રૂઝ મિસાઇલનો ઉપયોગ કરી શકે છે, જે ઈરાનથી ખાસી દૂરથી છોડી શકાય છે, એટલે જ અમેરિકાના પાયલટને કોઈ ભય ના રહે. બીજો option joint air to surface stand off મિસાઇલનો છે, જેની રેન્જ એક હજાર કિલોમીટરની છે. આ મિસાઇલને એફ ફિફ્ટીન, એફ સિક્સટીન અને F thirty five fighter jets તેમજ બી વન, બી ટુ અને બી ફિફ્ટી ટુ બોમ્બર્સથી છોડી શકાય છે. જોકે અત્યારે આ બધા વચ્ચે ડ્રોન્સનો ઓપ્શન સૌથી અસરકારક છે, જેનાથી જાસૂસી અને હુમલો બંને શક્ય છે. વળી માનવરહિત ડ્રોન્સથી અમેરિકાના પાયલટને કોઈ પ્રકારનો ખતરો પણ નથી. વેનેઝુએલા બાદ અમેરિકા ઈરાનને ટાર્ગેટ કરી શકે છે. આમ તો જોવા જઈએ તો ટ્રમ્પના હિટલિસ્ટ પર રહેલા દેશોનું લિસ્ટ ખાસું લાંબુ છે. મૂળ વાત એટલી જ છે કે ક્રૂડ ઓઇલ જેવા સમૃદ્ધ સંસાધનો ધરાવતા દેશોને ટ્રમ્પ ટાર્ગેટ કરવા માંગે છે. ક્રૂડ ઓઇલની વાત છે તો ભારતની સરકારી ઓઇલ કંપનીઓ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ અને ભારત પેટ્રોલિયમને અબુધાબીમાં એક મોટો ખજાનો મળી આવ્યો છે. આ કંપનીઓએ એક બ્લોકમાં ઓઇલના નવા ભંડાર મળવાની જાહેરાત કરી છે. આ ભારત માટે મોટી સિદ્ધિ છે, જેનાથી ભારતને મોટા પાયે ક્રૂડ ઓઇલ મળી રહેશે. અમેરિકા અત્યારે ક્રૂડ ઓઇલ સહિત દુનિયાભરના સંસાધનોને પચાવી પાડવા માંગે છે. વળી અત્યારે ઈરાનમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનના લીધે ટ્રમ્પને પરફેક્ટ તક મળી ગઈ છે. ટ્રમ્પ હવે કેવા ખેલ કરશે એના પર દુનિયાની નજર છે.